મિત્રો, આમ તો આપણે બધા મહાશિવરાત્રિ વિશે થોડું ઘણું જાણતા જ હોય છે. એના વિશેનું જે આધ્યાત્મિક જ્ઞાન હોય છે, જે ધાર્મિક માહિતી હોય છે તે આપણે જાણતા જ હોય છે. અને દર વર્ષે જુનાગઢ ભવનાથમાં ભરાતો શિવરાત્રિનો મેળો જગવિખ્યાત છે અને આપણે કોઈને કોઈએ એ મેળામાં ક્યારેક ને ક્યારે ભાગ લીધો હોય છે, એ મેળાનો આનંદ માણ્યો હોય છે, એ મેળો કર્યો હોય છે. અને એમાં જે સાધુની રવાડી નીકળતી હોય છે, મહારા મહાશિવરાત્રિની રાત્રે બાર વાગ્યા પછી જે સાધુ સંતોની, જે નાગા સાધુ સંતોની રવાડી નીકળે છે એ ખરેખર જોવાલાયક હોય છે. અને એ રવાડી રોડ ઉપર અંગ કસરતના દાવો, તલવારના દાવો, જે સાધુઓ જે રીતે દાવો કરતાં કરતાં નીકળતા હોય છે અને મૃગીકુંડમાં સ્નાન કરી અને આ મેળો સમાપ્ત થાય છે. ત્યારે મિત્રો, આવો આપણે એ મેળામાં આપણા જ આહિર સમાજના એક સાધુ સંત કે જેનું નામ સનકાધીશ બાપુ છે, દેવંગી આશ્રમ ભોળદર ખાતે છે, એ બાપુ પણ દર વર્ષે આ રવાડીનો એક ભાગ હોય છે, આ રવાડી નીકળતી હોય છે એમાં એ સામેલ હોય છે. તો આવો મિત્રો, આપણે એ જોઈએ અને એ બાપુ શું કહે છે તે પણ આપણે સાંભળીએ. જય મહાદેવ. મિત્રો, આપને મારી નમ્ર વિનંતી છે, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો.
સત્યવિલાસ અમરદેવદાસ, જય ગંગામાં, જય અમરમાં, દેવંગી આશ્રમમાં ભોળદર. મારું નામ સંતાટી બાપુ. હમણાં શિવરાત્રિનો માટમ ખૂબ મનાવ્યો અને બધાય સંતો હળીમળી અને અમારી સાધુ સંતોની રવાડી નીકળે છે. મરઘીકુંડમાં બધાય સ્નાન કરે અને જે એવા જે કંઈ દેવરૂપી એવા કોઈ મહાત્માઓ આવતા હોય એ મરઘીકુંડમાં સ્નાન કરી અને કંઈ પણ બાજુ જાય એ કોઈને ખબર ન પડે. એટલે શિવરાત્રિનું માધ્યમ ખૂબ બધા ભક્તોએ મનાવે છે જુનાગઢની અંદર અને ભારતભરમાંથી સાધુ આવે. સત્યવિદાસ અમરદેવ, જય મહાદેવ, જય પાર્વતી. હમ.
શિવજી પરણે છે, જાન શિવજી પરણે છે, ભગવાન પરણે છે.
પર મોરલીને કાખમાં જો માથે ઉપાડે કાળો નાગ
કાંઈ જોગી બાવા જોગણ મને
જોગી બાવા બનાવી જોગી બાવા જોગણ બનાવી મને જોગી બાવાને
મને આજ અને તારા ઓરડા બાવાને.
જોગી
પેલી પેલી રવાડીમાં છે સંતકાલીન બાપુ, દેવગી આશ્રમ ભોદર.